સમગ્ર ગુજરાતમાં વરસાદના કહેર બાદ છેલ્લા 48 કલાકથી બનાસકાંઠામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી કરી છે. ગઈકાલે થરાદ, સુઈગામ બાદ આજે મોડી રાત્રે અને વહેલી સવારે પડેલા ભારે વરસાદના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાઈ જવા પામ્યું હતું. અમદાવાદથી દિલ્હી જતી ટ્રેન અટવાઈ જવા પામી છે. છાપીમાં તેની વાડા પાસે નાણું તૂટી જતા ટ્રેનો રોકી દેવામાં આવી હતી. મહેસાણા અને પાલનપુર છાપી રેલવે સ્ટેશન પર ટ્રેનોને રોકી હતી, જ્યારે અમદાવાદથી દિલ્હી જતી આશ્રમ એક્સપ્રેસને દોરેવા ગામે રાત્રે 9 વાગે ટ્રેન દિલ્હી જતી હતી, જેને રોકી દેવામાં આવી હતી. આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી અને મુસાફરોને બંદોબસ્ત સાથે ચા નાસ્તાની વ્યવસ્થા કરી હતી. આ ટ્રેનમાં બેઠેલા અન્ય મુસાફરો પરેશાન થયા હતા. મુસાફરોએ રેલવે તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની સુવિધા ન આપી હોવાનું અને ચા નાસ્તા જેવી પણ વ્યવસ્થા ન કરતા રોષ ઠાલવ્યો હતો. તો આ ઘટનામાં પોતાની બહેનના લગ્નમાં જઈ રહેલ એક મહિલા પણ પરેશાન થઈ હતી અને વરસાદના કારણે લગ્નમાં લઈ જવાતો સામાન પલળી જતા પરેશાન થઈ હતી. તો ટ્રેન ક્યારે ઉપડશે તે પણ રેલવે તંત્ર દ્વારા ન કહેવાતા રોષ ઠલવાયો હતો. રેલવે મુસાફરોને ગ્રામજનો તેમજ પોલીસ દ્વારા ચા નાસ્તાની સગવડ કરી હતી, પરંતુ મોડે સુધી તો વહીવટી તંત્રો આ મુસાફરોના હાલ પણ પૂછવા આવ્યા ન હતા. આમ સાબરકાંઠામાં આજે રાત્રે પડેલા આ મેઘરાજાના કહેરથી સામાન્ય પ્રજા સહિત રેલવે મુસાફરો પણ અટવાઈ જવા પામ્યા હતા. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.